હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે એક ગામડાના મેળામાં માથી વિખૂટું પડેલું બાળક અને પછી જુઓ શું થાય છે મા દીકરાની હાલત. એક મેલી ઘેલી ને બે જીવાળી ભિખારણ પોતાના નાગડા પુગડા આંગળીયા છોકરા હારે ગામડાનો મેળો માલવા ગઈ હતી. છોકરો રસ્તે વેન કરતો હતો, ખૂબ રોતો હતો કે માં, મારે ગારાનો હાંડિયો લેવો છે. મા પાસે પાંચિયું માગ્યું અને એના ફાટેલ તૂટેલ લાજ ઢાંકતો સાડલો ખેંચી રહ્યો હતો. આ ખેંચતાણમાં ગારાનો રમકડાવાળો પાછળ રહી ગયો. એટલામાં એક સાકરિયા પેંડાવાળો ખુલ્લા ખૂમચાની માખીયું ઉડાડતો બાળકને દેખાય છે. રોતો છોકરો પેંડા માટે એ જ દુર્લભ પાંચિયું માગે છે અને એ અભાગીને પાંચિયા પેંડાને બદલે મળે છે માની લાત. ભૂખ્યું બાળક માની સસ્તી લાતથી પડી જાય છે અને મેળા વચાળે આળોટવા માંડે છે. પણ મા બિચારી શું કરે? પોતાની પાસે પાંચિયું નથી કે દીકરાની ઈચ્છા પૂરી કરે, અને એમાંય વળી સવારની ભૂખી. એ દુઃખી મા આગળ આગળ ચાલતી જ રહે છે. એને એમ કે ઊભો થઈને મારી પાછળ પાછળ હાલ્યો આવશે. બાળક મેળાના ટોળામાંથી વિખૂટો પડી રઘવાયો બની હળી કાઢી આમ તેમ દોડવા માંડે છે, કેમ કે તેની મા તેને દેખાતી નથી. બીજી બાજુ ભૂખી મા પણ પોતાના એ હૈયાના હાર અને નયનના નૂર સમા જણિયાને ગોતવા ઘાંઘી વાંઘી બની જાય છે. બાળકના નામના બરાડા પાડી પાડી ઘૂમરિયું ખાઈ રહી છે. આ બાજુ એ રડતા બાળકને કોઈ પ્રેમાળ માણસ તેડી લે છે. માણસો એકઠા થઈ જાય છે. કોઈ કોઈ પરગજુ ગારાનો હાંડિયો તો કોઈ બાળક પ્રેમી પેંડો ખરીદી એ બાળકને છાનું રાખે છે. પણ બધા પ્રયત્નો નિષ્ફળ જાય છે. બાળક હાંડિયો ને પેંડા બેયને ફગાવી દે છે. બસ, તેને તો પોતાની કાલી ઘેલી તોતડી મા હાથ લંબાવી પોતાની ખોવાઈ ગયેલી મા માગે છે, પાટું મારતી મા માગે. જોયું ને ફ્રેન્ડ્સ, કે જે બાળક રમકડા, પેંડા આવી તો બધી વસ્તુ માટે રોતું હતું, જીદ કરતું હતું, પણ હવે એને એમાંથી કોઈ વસ્તુ નથી જોતી, એને એની ગરીબ મા જોઈએ છે. તો આ છે ઈશ્વરના અસીમ ઐશ્વર્ય અને કુબેરી સંપત્તિને પણ લાત મારતી એવી ગરીબ માની મમતાની હેતાળ લાત. માને લેખવી આલેખવી એ માતૃત્વનું અવમૂલ્યન છે. મા એ માપવાનું નહીં પણ પામવાનું તત્વ છે, જાણવાનું નહીં પણ માણવાનું સર્જન છે. અરે બધી વિદ્યા કોરે મૂકી દ્યો તો મા એ અનુભૂતિનો વિષય છે, બુદ્ધિનો નહીં પણ લાગણીનો પિંડ છે. શબ્દોના સાથિયાને વાંજ્યા વિશેષણોની મોહતાજ મા નથી. માનો જન્મ એ ઈશ્વરે આપેલું અવતાર કાર્ય છે, એક યજ્ઞ છે. મા માટે કદાચ એના સર્જનહાર એવા ઈશ્વર કરતાં પણ એક મહાન ગ્રંથ લખવો હોય તો લખી શકાય છે. પોતાની પાછલી ઉંમરે એકમાત્ર પરિણીત પુત્રથી અલગ રહેતું માતૃત્વ એ પણ આજની શિક્ષિત, દલીલપ્રિય અને અસમાધાની પેઢીનું એક ચર્ચાસ્પદ, ધૃણાસ્પદ પાસું છે. હું ને મારી વહુ એમાં આવી ગયું સહુ, હું ને મારી વહુ એમાં આવી ગયું સહુ. બસ આ એકમાત્ર સૂત્ર આપણને પશ્ચિમની ડોલરિયા પેઢી તરફથી મળેલો કરુણ પુરસ્કાર છે. અરે ખુદ ભગવાનનું નામ લેવાથી પણ જે શાંતિ નથી મળતી એ પરમ શાંતિ માનું સ્મરણ કરવાથી પ્રાપ્ત થાય છે. બાળકની બોલીનો આ દુનિયા ઉપરનો પ્રથમ અક્ષર મા છે. હિમાલયની ટાઢક પણ માના ખોળાની ટાઢક કરતાં ઓછી છે. અભયનું સ્થાનક માનો ખોળો છે, માનો સ્પર્શ છે. હિન્દુ સંસ્કૃતિમાં દસ ઈશ્વરીય અવતાર થયા છે, પરંતુ જેટલા અવતારોમાં મા વિનાના પ્રગટ્યા એના મંદિર માંડીને સમાજે પૂજ્યા નથી. અરે કોઈએ એનું સ્મરણ કરીને પૂરી માળા પણ કરી નથી. જ્યારે રામ અને કૃષ્ણએ માને પેટ પડી અવતાર લીધો એટલે હે ધરોધર પૂજાયા, સ્મરાયા અને મંદિર થયા. માની કુખે અવતરેલા એ રામકૃષ્ણની માળાના મણકા આજ ઘડી સુધી લોકોના હાથમાં અને હૈયામાં સતત ને અવિરત રમતા રહ્યા છે. એટલે તો રાંક માણસ માટે પણ કહેવાય છે કે ઘોડા ચડતલ બાપ મરજો, પણ રેંટિયો ફેરતલ મા ના મરજો. ભજનથી ભગવાન મળી શકે, પરંતુ ગયેલી મા તો નહીં નહીં ને નહીં જ. અને છેલ્લે એ ભૂખી ગરીબ મા અને દીકરાનો મિલાપ થાય છે. બાળક તેની માને વળગી પડે છે અને ભૂખી મા પોતાના વહાલ સોયાને ગળે લગાવી ધ્રુસકે ધ્રુસકે રડે છે. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.